એને મારી તમારી કોઈની જરૂર નથી સાહેબ, મારે ને તમારે એની જરૂર છે. એના ચમત્કાર ન હોય, એના દાખલા ન હોય સાહેબ, એનું પંડ ન હોય. બસ એક પલ ઘડી એનો વાયરો આવે ને એક પલ ઘડી કઈ નીકળી જાય, એમાં બધું આવી જાય સાહેબ. પણ એક પલ જે લેવી ને સાહેબ એ બહુ અઘરી છે, એમ નામ નથી મળતી. એની હાટું થઈને તો અહીંયા ગાંડું થઈ જવું પડે સાહેબ. કદાચ સાહેબ આમાં બેઠા અતિશયોક્તિ લાગશે કે વાત, પણ ખરેખર જગદંબા જોગ માયા મારી ખારવાળી બોલી થયો સાહેબ, એ પાળી દીધું છે સાહેબ. ત્રણ ત્રણ હાડા હાડા ત્રણ દિના અહીંયા આયોજન હોય, ભગવતી જોગ માયા મેલડીનું નામ લઈને પંદર પંદર દી અગાઉ ત્યાંથી ઘેરેથી નીકળી ગયા હોય ને પછી અહીંના ગાંડા ઘોડે સાહેબ કામ કરવાનું, રાત કે દિવસ જોવાનું નહીં સાહેબ. અને પછી મારી ખારવાળી ક્યાંક માગી લે દીકરાને, તઈ માગવાનું હુક મારી એક શેર માટીની ખોટ છે, પૂરી પાડી દે ને. અય દયાનો સાગર, અય દયાળુ, મારી મારી પાસે કાંઈ ભજન નથી, કોઈ મારા વડવાનું ભજન જો તારી પાસે હોય તો આય જોગ માયા, એક શેર માટીની ખોટ છે, પૂરી કરી દે ને. અને સાહેબ તેથી મારી જોગ માયા મેલડીની હરખનો હિલોળો આ ખારની માલિપા આવ્યો સાહેબ. મારા નામ માથે જો ગાંડા થઈને રખડતા હોય, મારા કામની માલિપા ગાંડા થઈને રખડતા હોય, મેલડી જો ખમા નો કહું તો તો ખારની માલિપા હું દેવ મોટીને ડાકણ થાવ બાપ.